વલસાડ થી મહારાષ્ટ્ર સુધીનો નેશનલ હાઇવે બિસ્માર, વાહન ચાલકો માટે અકસ્માતોનું આમંત્રણ. ચોમાસાની ઋતુ દરમિયાન શહેરી, ગ્રામ્ય સહિત નેશનલ હાઇવે પરના માર્ગો બિસ્માર બને તે સાધારણ બાબત છે, પરંતુ આ બિસ્માર થયેલા માર્ગનું સમયસર સમારકામ નહીં થવાથી અકસ્માતો થવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે વલસાડથી મહારાષ્ટ્ર સુધીનો નેશનલ હાઇવે અત્યંત બિસ્માર થઈ જવાને લીધે આ માર્ગ પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકો માટે અકસ્માતનું આમંત્રણ હોય તેવું ફલિત થઈ રહ્યું છે, કારણ કે ગુજરાત અને મહારાષ્ટ્ર એમ બંને રાજ્યોને જોડતા આ નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર માત્ર ચોમાસું જ નહીં, વગર ચોમાસે પણ ખાડા પડી જવાથી અનેક અકસ્માતો નોંધાયા છે, જેમાં વાહન ચાલકોએ જીવ ગુમાવ્યા છે. ત્યારે વલસાડ સહિત ગુજરાત અને અન્ય રાજ્યોમાં મુશળધાર વરસાદને કારણે દરેક રસ્તાઓ ઉપર મોટા ખાડા પડી ગયા છે અને આ ખાડાઓ પૂરવા માટે આરએનબી વિભાગ કોઈ તસદી લેવા નથી માંગતું. એટલું જ નહીં, વાહન ચાલકોએ ટોલ ટેક્સ ભરવા છતાં હાઈવે પર કોઈ સુવિધાઓ આપવામાં આવતી નથી અને અધૂરામાં પૂરું ખખડધજ હાઈવે પર રાત્રે પસાર થતા વાહન ચાલકોને હાઈવેની લાઇટો બંધ હોવાને લઈને અકસ્માતનો પણ ભય રહે છે, જેનાથી વાહનોમાં પણ ભારે નુકસાન થાય છે. તેમ છતાં હાઈવે ઓથોરિટી હાઈવે પરના બે ચાર ખાડાઓ પૂરી પોતાની કામગીરીથી સંતોષ માને છે. રોજબરોજનું કરોડો રૂપિયાનો ટોલ ટેક્સ ઉઘરાવા છતાં હાઈવે પર વાહન ચાલકો માટે રસ્તા, લાઇટ કે અન્ય કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી, જેને લઈને લોકોમાં ભારે રોષ ફેલાયો છે.